અમદાવાદમાં પાલતુ પ્રાણીઓની સારવાર માટે દેશની પ્રથમ મલ્ટી સ્પેશિયાલિટી સુપર હોસ્પિટલ ખુલ્લી મુકાઈ છે. આ હોસ્પિટલના સ્થાપક ધર્મેન્દ્ર તિરદિયાએ જણાવ્યું હતું કે તેમનો પ્રિય શ્વાન યોગ્ય આરોગ્ય સુવિધાઓના અભાવે અવસાન પામ્યો હતો. આથી તેમના પ્રિય શ્વાન સિનિયર કેઝરની સ્મૃતિ માટે આ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. હોસ્પિટલમાં પ્રાણીઓના રોગના વિવિધ નિષ્ણાતોની ઓપીડી, અત્યાધુનિક લેબોરેટરી, ઓપરેશન થિયેટર અને સ્પેશિયલ રૂમ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. સાથે સાથે એક્સરે વિભાગ, ઓર્થોપેડિક સર્જરી અને ફિઝિયોથેરાપી સેન્ટરની સાથે રિહેબિલિટેશન સેન્ટર પણ ઊભું કરવામાં આવ્યું છે.
આવી હોસ્પિટલ્સ બધા ઓલ ઓવર ઇન્ડિયામાં હોવી જોઈએ, કેમકે આનું ઇમ્પોર્ટન્સ એટલું છે ને કે સમજો, અહીંયાના રાઈટ સારવાર નથી મળતી કે ભાઈ ફોર એક્ઝામ્પલ અડધી રાતે કંઈક થયું આઠ નવ વાગ્યા પછી, તો કોઈ ડૉક્ટર્સ અવેલેબલ નથી હોતા, કોઈ હોસ્પિટલ ખુલ્લી નથી હોતી. સો જેમ માણસો માટે ઇમરજન્સીમાં ઓલવેઝ ઓપ્શન અવેલેબલ છે, તો જીવ અબોલ જીવ માટે બી હોવા જોઈએ અને એના માટે આવું કોઈ હોસ્પિટલ એવરી સિટીમાં હોવું જોઈએ, એ અમારી સરકારથી બી વિનંતી.
મારી એવી કોઈ પ્રાર્થના કે દુઆ નથી કે અહીંયા બહુ લોકો આવે અથવા બહુ બધા પેટ્સ આવે. અમે એવી જ દુઆને પ્રાર્થના કરીએ કે ખરેખર અહીંયા જરૂરિયાત ન પડે કોઈને, પણ પડે તો ચોવીસ કલાકમાં ગમે ત્યારે એને સારવાર મળવી જોઈએ, કેમ કે મનુષ્યને બી મળે છે તો પ્રાણીઓને શું કામ ના મળે? આ જ આપણું ઉદ્દેશ્ય છે, બીજું કોઈ આની સિવાયનો બીજો ઉદ્દેશ્ય નથી.